સાથે આ માનો ભાવ ગાઉં છું એટલે કદાચ વડીલો તો હોય જ ખબર, પણ પેલા સાંભળો ને યાદ ન રહીએ, પણ ભણેલા હોય, આમાં દીકરીઓ બેનું હોત હોય, આ બધા યુવાનો, એને મારે એક પ્રશ્ન કરવો છે. આ માતાજીની એક વાત કરવી છે. એટલે ભામાશાએ મહારાણા પ્રતાપને બહુ મોટી મદદ કરી. અહીંયા જેટલાને ખબર હોય એટલા ઊંચા હાથ કરો, મને ખબર પડે કે તમને ખબર છે, વાંચ્યું હોય, સાંભળ્યું હોય. વીર ભામાશાએ મહારાણા પ્રતાપને મેવાડ માટે બહુ મોટી મદદ કરી, સંપત્તિ આપી હતી. ખબર છે કે બેનુમાં કેટલી કેટલી ખબર છે? કઠણાઈ કહેવાય. હા હા હા, ગજબ કહેવાય. શાહરુખ ખાન વિશે પૂછું તો આગળ ઘણાને ખબર હોય. અક્ષય કુમારે શું કર્યું એ આગળ ખબર હોય. થોડાક નીકળ્યા વળી ખમા તમને, પણ સાંભળજો, હવે મારે કહેવું છે, ભામાશાને વંદન છે. વાત સાંભળજો, ભામાશાને વંદન છે કે જેણે ખરે ટાણે ઉભો રહી અને સંપદા આપી. વાહ, તમને ખબર છે, માલધારીને ખબર છે. વાહ મામા, આ બધી ખબર નથી ને એટલે આપણે ગોટાળે ચડ્યા છે. આપણને આપણા પૂર્વસૂર્યો માફ નહીં કરે, આપણે ઇતિહાસ ભૂલી જાવ ને, નકરું પ્રગતિ પ્રગતિ વાતો કર્યા કરીશું ને, આવું તો ઘણું છે. આપણા બાપ દાદા એવા નહોતા, એને બધી ખબર હતી. એટલે આપણી સનાતન પરંપરા હજારો વર્ષોથી અડીખમ ઊભી છે. ગામો ગામ પાળિયા ઉભા છે, શેના માટે? હવે કોણ એમ કહી કે એને ખબર નહોતી પડતી, એમ કહેવાય એને બુદ્ધિ નહોતી, કપાઈ ગયા તો એને ઢીચી નાખવો જોઈએ ને, એવું કહે એને સીધો. એને બધી ખબર હતી કે આ હાડ સામનો કોથળો ગમે ત્યારે પડી જવાનો, સનાતન માટે ગમે ત્યારે કાયમ આવી જાય ને તો પાળીઓ થઈને હજારો વર્ષ સુધી ઊભો રહેવાનો છે, એટલા માટે એ ખપી જતા હતા. પણ વીર ભામાશાએ મહારાણા પ્રતાપને બહુ સંપદા, એને કીધું કે બાર વર્ષ સુધી તમારી બધી સેના અને તમારા બધા માણસોને અનાજ પૂરું પાડે, જે જરૂરિયાત પૂરી પાડે એટલા પૈસા, નાણા, દાણા હું આપું છું. વીર ભામાશા પાઠ્ય પુસ્તકમાં આવે છે, બધી ઘણાને ખબર હશે, બરોબર? પણ એને વંદન છે ભામાશાને. પણ મારે આપને એક વાત કરવી છે, બહુ ઓછા માણસોને લગભગ ખબર તો નહીં જ હોય કે ઈ આપણને જે મહારાણા પ્રતાપ મળ્યા એના જ દાદા ઈ જ પેઢીમાં રાણા સૂર્યવંશી, રાણા હમીરસિંહ, રાણા લક્ષ્મણસિંહજીને જયારે યુદ્ધ થયું યવનોની હારે, વિધર્મીઓની હારે, અને હજારો કતલેઆમ થઈ ગયા ધર્મના માટે, રાષ્ટ્રના માટે, અને પછી આખું મેવાડ અંચકાઈ ગયું. આખે આખું મેવાડ જયારે અંચકાઈ ગયું, છેલ્લો એક કુંવર બચ્યા રાણા હમીરસિંહ, અને એમાં એને રક્તપિત્તનો રોગ થયો.
અને ત્યાંથી નીકળી ગયા પોતાના સાથીદારો પચી પચાસ ઘોડે સવારોને ભેળા લઈ અને કીધું કે મારે દ્વારકાની જાત્રાએ જવું છે, હવે રોગ થયો છે, હું મરી જઈશ, પણ છેલ્લી વાર યાત્રા કરી લઉં. સાંભળજો. અને ત્યાંથી નીકળ્યા રાણા હમીરસિંહ, મેવાડી સૂર્ય મહારાણા પ્રતાપના દાદા હો. અને કહેવાય છે નીકળી ગયા રાણા હમીરસિંહ. જાતા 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 એને ખબર પડી રસ્તામાં કે આજુબાજુમાં ચારણનું નેહડું છે, ખોડ ગામ આવે છે, ખોડ. અને આ વરુડી વિશે સાંભળ્યું કે આ માતાજી છે. અને એક વખત હતો ચારણો એવું જીવતા હશે, આજે જીવે છે નથી જીવતા એવું નથી કેતો, પણ આપણી જવાબદારીમાંથી ઘણા ઓછા ઉતર્યા છે અહીંયા આપણે, નકર હજી દુનિયા આપણી પાસે આવવા માટે તૈયાર છે. હા, આ સોનબાઈમાં કહેતા ચારણ ચારણ તરીકે રહીએ ને તો જિંદગીમાં કોઈ દી વાંધો જ ન આવે. એટલે આ વરુડીના નેહડે રાણા હમીર આવે અને પછી આવ્યા એટલે જોયા, કીધું કે માં બસ હવે પૂરું છે, મારી હારે રહ્યા ને પચી પચાસ ઘોડે સવારો માં વરુડીને આ હમીરસિંહ કે છે, આ વરુડીને રાણા હમીર એમ કે છે કે આ મારી હારે રહ્યા ને એને મેં એમ નથી કીધું કે મારે હવે પાછું નથી આવવું, મેં એમ કીધું કે દ્વારકાની યાત્રા કરી આવીએ, પણ દ્વારકાધીશના છેલ્લા દર્શન કરી અને દરિયા ધ્રુબકો મારી જાઓ ભેખડેથી, માં હવે પાછું નથી જાવું. અરે રે કેમ? એક તો રોગ થયો છે અને આખું મેવાડ અંચકાઈ ગયો, છેલ્લો દીવો હું શું રાણો અમીર, હું મરી જાવ એટલે રાણા સિસોદિયાની પેઢી પૂરી, માં શું કરું? અને તેથી વરુડિયા બેઠા હતા, ઊભા થયા આમ કરીને આમ માથે લોબડી કાનડી ઓઢણી જે ઓઢ્યું હતું એ આમ લઈને ઊભા થયા અને એની આંચ આમ નાખી માથે કે ચારણ આયુના નેહડે આવે કોઈ દુખિયો, કોઈ ક્ષત્રિયનો દીકરો, અને એને દરિયામાં ડૂબીને મરવું પડે તો તો જોગમાયા ગામત્રે ગયું હોય ભલા માણસ, તારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. હે ખમા તને મારો બાપ કરોડ દિવાળીઓ વારના લીધા અને કીધું કે બાય છોકરાઓ કે છે ફલાણા ફલાણા ઝાડવાના પાંદડા વાટીને લઈ આવો ને અને આને પીવરાવો ને શરીરે ઘરીને લગાવો તો સારું થઈ જાય. આ વનસ્પતિ ઘણી છે અહીંયા, હકીકતમાં જે પાંદડા હાથમાં આવે એ લઈ આવો એમ. મૂળ તો કૃપાની વાત હતી. અને કહેવાય છે કે લઈ આવ્યા, વાટીને કાંઈક પીવરાવે, કાંઈક શરીરે ગહવાનું કહે, એક દી બે દી પાંચ દી પંદર દી રોક્યા અને રૂવાડે રોગ રહ્યો નહીં રાણા હમીરને. એટલે રાજી થઈ ગયો કે માં તમે મને હાજો કરી દીધો, હવે પણ હવે હું પાછું મેવાડમાં તો નહીં જાઉં માં, હું છુપી રીતે રહીશ અહીંયા ગુજરાતમાં અને હું નહીં કહું કે હું રાણો છું મેવાડનો. હા હા એવું હોય એમ નથી. હવે સાંભળજો, વીર ભામાશાએ પચી વીર ભામાશાએ બાર વર્ષ સુધી મહારાણા પ્રતાપને આપા હાલે એટલી સેનાને ધન ધાન બધું આપ્યું, એ દુનિયાને ખબર છે, બરોબર. પણ આ આઈ વરુડી એમ કીધું, રાણા હમીર સાંભળી લે, આ મારો દીકરો બારુજી અને અમારા પાંચસો ચારણો છે, પાંચસો પાંચસો ચારણો, પાંચસો ઘોડા, તરવારો, બરસિયું, ભાલા, દારૂગોળા, જે જોઈએ એ બધું લઈ અને મારો દીકરો હારે આવે છે અને ગોરીલા યુદ્ધ કરી કરી અને તું એકવાર પાછું મેવાડ તને આખે આખું અપાવું તો માનજે ચારણ આઈ વરુડી બોલી છે. ભલા માણસ ખોડ ગામથી નેહડેથી આઈ બોલી છે. તમે કલ્પના કરો, ઇતિહાસ વાંચો કોક દી. અને કહેવાય છે કે સેના હોતા આપી એ ચારણો લડવા વાળા હથિયારો, અને પછી ગોરીલા યુદ્ધ કર્યું. અને કહેવાય છે ધીરે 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 મેવાડની માથે પાછા ખાબક્યા અને ગોરીલા યુદ્ધ કરતા કરતા એક પછી એક, એક પછી એક, એક પછી એક ગામ જીતતા જાય છે. છેલ્લે આખું મેવાડ એને ઘેરે કર્યું અને ખદેડી મૂક્યા દુશ્મનોને અને મેવાડ ઘેરે કર્યું. ઈ રાણા હમીર અને ઈ રાણા હમીરની પેઢીમાં છેલ્લે ઉદયસિંહ અને પછી એની પેઢીમાં મહારાણા પ્રતાપ થયા. અમારી આ વરુડીએ હમીરસિંહને નો બચાવ્યા હોત ને તો મહારાણો પ્રતાપ ભારત વર્ષને મળત નહીં. ભલા માણસ, આ ચારણ આવ્યું છે, આ ચારણત્વ છે. અને એ વખતે મેવાડ મેળ્યા પછી ચિત્તોડગઢની માથે આ અન્નપૂર્ણેશ્વરી કરી અને મંદિર વરુડિયાનું બનાવ્યું હતું રાણા હમીરે. આજ પણ હું દર્શન કરી આવ્યો છું ચિત્તોડ ગયો ને કોક દી જાવ તો જાજો. પોતાની માં કુળદેવી આય અન્નપૂર્ણેશ્વરી જે માનો એ અમારી વરુડી છે. માને પ્રતિષ્ઠામાં બોલાવ્યા, માં તમારું જ મંદિર છે, તમને બોલાવું છું. માં નહોતા જતા ધરાર કીધું અને પછી કીધું કે માગો માગો તો મેવાડની ગાદી આપી દઉં. આઈ વરુડીએ સોખી ના પાડી, કાંઈ નથી જોતું બાપા, તને ખૂબ માતાજી આપે, રીધી સીધી આપે, અમને તો નેહડામાં ફાવે. પણ છેલ્લે ધરાર આગ્રહ કરી અને બાર ગામ રાજસ્થાનમાં રાણા હમીરે બારુજીને આપેલા. એ ચારણોના ગામ હજી છે. ક્યાં આખું મેવાડ અપાયું, ક્યાં બાર ગામ લઈ લીધા, કેટલું આપ્યું છે. કહેવાનો અર્થ મારો ઈ આ વરુડી છે, ઈ જગદંબાઓ છે. એટલે આ કડીમાં કહેવાનું મન થાય.